નમસ્કાર, Tapobhumi ગુજરાતમાં હું વિક્રમ આપનું સ્વાગત કરું છું. આજે બુધવારે બુદ્ધિના દેવ ગજાનન ગણપતિનું કરીએ સ્મરણ. આપણી આ શ્રદ્ધા અને ભક્તિગામી યાત્રામાં આજે આપણો પડાવ છે વિશેષ, જ્યાં ગજમુખધારી ગણપતિને બદલે અત્યંત વિશેષ સ્વરૂપના ગિરિજાસુતના થાય છે દર્શન. આ દર્શનનો અમૂલ્ય લાહવો લઈએ તે પહેલા આરતીના દીપ પ્રગટાવી કરીએ દિવ્ય આરતીના દર્શનથી આપણી આ યાત્રાનો પ્રારંભ.
ઓમ જય ગણપતિ દેવા, સ્વામી જય ગણપતિ દેવા. ગણનાયક ગિરજાસુત, ગણનાયક ગિરજાસુત, રિધિ સિદ્ધિ સેવા. ઓમ જય ગણપતિ દેવા. લંબોદર જય જગકર કુંદર યશવારા, પ્રભુ કુંદર યશવારા. પીતાંબર ગણપતિ પર, પીતાંબર ગણપતિ પર, ત્રિભુવન જગ પ્યારા. ઓમ જય ગણપતિ દેવા, ઓમ જય ગણપતિ દેવા. મસ્તક મોદક મન ગમતા પ્રભુને, મોદક મન ગમતા. પુષ્પ દૂત સાકરના કુશળ દૂત સાકરના શુદ્ધ હૈયે જમતા. ઓમ જય ગણપતિ દેવા. માતંગ આકૃતિ ભૃંગ વિશ્વ તણા ભરતા, પ્રભુ વિશ્વ તણા ભરતા. ગજવદના એક દંત, ગજવદના એક દંત, વિઘ્ન સકલ હરતા. ઓમ જય ગણપતિ દેવા. ઓમ જય ગણપતિ દેવા. દેવ દાનવ મુનિ માનવ ચરણાંબુજ સ્વામી, પ્રભુ ચરણાંબુજ સ્વામી. આજ્ઞા આદિ ઉલ્લંઘત, આજ્ઞા આદિ ઉલ્લંઘત, થર થર ચરણ ધ્રુજે. ઓમ જય ગણપતિ દેવા.
પાર્વતીના પુત્ર શ્રી ગજાનન ગણેશ એ વિઘ્ન વિનાશક અને સિદ્ધિ વિનાયક દેવ તરીકે વિશ્વભરમાં પૂજાય છે. તેમનું રૂપ વિલક્ષણ છે. કોઈ સામાન્ય મુખાંગને સ્થાને તેઓ ધરાવે છે ગજમુખ અને તેમની આ કાયાનો પણ અલગ સંકેત છે. જો કે અત્યાર સુધી આપણે સૌએ ગણપતિ દેવનું ગજમુખ સ્વરૂપ જોયું છે, પણ આજે આપણે કરીશું વડસરના વિશેષ ગણપતિના દર્શન. તમને થતું હશે કે એવી શું વિશેષતા હશે તેમના રૂપમાં, તો આવો આ સવાલનો જવાબ મેળવવા જઈએ વડસર અને કરીએ ત્યાં બિરાજમાન અનોખા ગણેશજીના દર્શન.
ॐ गं गणपतये नमो नमः। શ્રી સિદ્ધિવિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ.
ગણપતિ બાપ્પા મોરયા.
અમદાવાદથી દસેક કિલોમીટરના અંતરે ગાંધીનગર જિલ્લામાં આવેલું વડસર અને વડસરના સામાન્ય પણ સ્વચ્છ અને શુદ્ધ વાતાવરણને વાચા આપતું અહીં આવેલું આ શ્વેત મંદિર. મંદિરની શુભ્ર આભા જેવી છે કે બહાર ઊભા હોય તો અંદર જવાનું મન થઈ જાય. આ મંદિર ભક્તોને આકર્ષે છે એનું કારણ આ મંદિરમાં સ્થાપિત દેવ ગજાનનનું સ્વરૂપ છે. આ સ્વરૂપની વિશેષતા જાણવા જેવી છે.
આ મંદિર બારસો વર્ષ પુરાની મૂર્તિ છે. એમાં ત્રિગણેશ મૂર્તિ છે. આજુબાજુ સૂંઢવાળા ગણપતિ છે અને વચમાં બાળ ગણેશ, જેને નાકવાળા ગણપતિ કહીએ છીએ. આ વર્લ્ડમાં ક્યાંય જોવા મળતી નથી મૂર્તિ, અને આ એક જ શિલામાં સ્વયંભૂ આ જ જગ્યાએથી પ્રગટ થયેલા છે. બીજું કે આ ગણપતિ દાદા સૂંઢ વગરના છે, જેને નાક છે એને કે જે વખતે શંકર ભગવાનને પાર માતા પાર્વતી જ્યારે નાહવા બેઠા ત્યારે ગણપતિ દાદા પોતે સ્વયંભૂ કોટવાળું કરતા હતા એ પોતે, અને એ કોટવાળા વખતે શંકર ભગવાનને ખબર નથી. એ વખત શીશ વેદન થયેલું અને એ જે એ પહેલાંનું જે સ્વરૂપ, જે બાળ સ્વરૂપ કહેવાય છે, એ હાલની તારીખમાં અહીં બિરાજમાન છે.
નાકવાળા બાળ ગણેશનું સ્વરૂપ એક હજાર બસો વર્ષ પહેલા સ્વયંભૂ પ્રગટ્યું હોવાની લોકવાયકા છે અને સદીઓથી અહીં વિરાજમાન ગણેશજી ભક્તોના કષ્ટ દૂર કરી રહ્યા છે. ભગવાનની આ મૂર્તિ તો વિશેષ છે જ, પણ સાથોસાથ આ મંદિર સાથે જોડાયેલી લોકોની આસ્થા પણ સવિશેષ છે. અહીં ભક્તો ભગવાન ગણેશજીની સાક્ષીએ ઊંધો સાથીઓ બનાવી માનતા માંગે છે. આ ઊંધા સાથિયા સાથે સંકલ્પ કરી જે પણ માનતા માંગો તે ભગવાનના આશીર્વાદથી પૂર્ણ થાય છે એવી પ્રબળ આસ્થા છે ભક્તોને. મનોકામના પૂર્ણ થતા ભક્તો લાલ વસ્ત્ર પાથરી તેના પર ઘઉંથી સાથીઓ બનાવી ગણેશજીના દર્શન કરી તેમનો આભાર માને છે.
કઈ અહીં દરેક જગ્યાએ અહીં ગણપતિ દાદાના આગળ સ્વસ્તિક બનાવવામાં આવે છે. જે સ્વસ્તિક બનાવીને ઉલટો સ્વસ્તિક બનાવીને જાય છે અને એ મનોકામના માગે છે, એ મનોકામના પૂર્ણ થાય એટલે એ સીધો સીધો સાથીઓ કરવા પણ આવે છે. અને બીજું કે ડોલર જેને ફોરેન જવું હોય એના માટે બી દાદાની આસ્થાથી એમને તરત વિઝા મળી જાય છે, એટલે ડોલરિયા દાદા તરીકે બી ઓળખાય છે.
વડસરમાં બિરાજતા આ બાળ ગણેશજીને વાઘા નથી અર્પણ થતા, પણ તેમના બાળ સ્વરૂપની મૂર્તિ પર ચાંદીના વરખ ચડાવવાનું મહાત્મ્ય છે. દરેક માસની ચોથના દિવસે તો તેમના દર્શનનું વિશેષ મહાત્મ્ય છે. ભક્તો માને છે કે અહીં ચોથ ભરો એટલે ગણેશજીની વિશેષ કૃપાદ્રષ્ટિ મળે, એટલે જ ચોથ પર ભક્તોનું માનવ મહેરામણ જામે છે ગણેશજીના દરબારમાં.
એમનો મહિમા એ છે કે જે કોઈ અહીં આવે એમની સર્વની મનોકામના પૂર્ણ થાય છે. ચોથના દિવસે બહુ ખૂબ ભીડ માર માર ઉમટે છે અને મેળા જેવી પરિસ્થિતિ સર્જાય છે ઇધર.
આ મંદિર બહુ જ જૂનું અને સારું છે. અહીંયા રેગ્યુલર બેઝિસ પર હું દર મંગળવારે આવું છું. મંગળવાર એટલે ગણપતિનો ગણાય એવી રીતના. અને આમ ચોથના દિવસે બહુ વધારે ભીડ હોય છે. દર્શન કરીને બહુ શાંતિ મળે છે અને સારી અહીંયા શાંતિ, મનને બી શાંતિ મળે એમ.
આ મંદિર બહુ જ જૂનું છે. આની સાથે લોકોને બહુ આસ્થા જોડાયેલી છે. આજુબાજુના ગામડાઓના માંડીને અમદાવાદના લોકો બી અહીંયા બહુ જ આવે છે, બહુ જ મોટી સંખ્યામાં આવે છે. અને ચોથના દિવસે તો અહીંયા માનવ મેળામણ ઉમટી પડે છે, બરાબર. અને બાબાની ખૂબ બાપાની ખૂબ દયા છે લોકો ઉપર કે જે અહીંયા આવે છે દરેકની મનોકામના પૂરી થાય છે. એમની ચોથ ભરવાથી બહુ જ લોકોને બહુ જ ફાયદો થાય છે. જેથી કરીને શ્રદ્ધાથી જે લોકો અહીંયા દર્શને આવે છે એમને બા ગણપતિ દાદા દરેકનું મનોકામના પૂરી કરે છે.
આ સ્થાને માત્ર ગણેશજીના અનોખા દર્શન જ નથી થતા, પણ સાથે માં અન્નપૂર્ણા અને શિવજીના પણ દર્શન થાય છે. મંદિર પરિસરમાં આવેલા સુમુખેશ્વર મહાદેવના દર્શન કરી ભક્તો ભોળાનાથને ભજે છે, તો સાથે હિંગળાજ માતા સામે પણ નતમસ્તક થાય છે. આ બધાની સાથોસાથ અહીં ભૈરવ મહારાજ પણ બિરાજમાન છે સ્થાનકની રક્ષા કાજે. આરતીનું અજવાળું, ઘંટારવ, ધૂપની સુગંધ અને આ બધા સાથે દેવ દેવીઓની હાજરીથી નિર્મિત દિવ્ય વાતાવરણ, અદ્ભુત અને અલૌકિક અનુભૂતિ છે અહીં આવી આ નાકવાળા ગણેશજીના દર્શન કરવાની.
यहाँ आके हमें बहुत अच्छा लगता है। हमारी कॉलेज यहाँ पास में ही है। हम वीक में एक बार आते हैं, मतलब हमें बहुत अच्छा फील होता है यहाँ आके, शांति मिलती है मन को। और गणपति दादा के साथ कहते हैं ना, मन से बात करते हो आप, और उसमें भी बहुत अच्छा फील होता है।
ભક્તોની મનોકામના પૂરણ કરનાર નાકવાળા ગણેશજીનો આ પ્રભાવ છે કે અહીં ભક્તો આપોઆપ ખેંચાઈ આવે છે અને દર્શન કરી ધન્ય ધન્ય થઈ જાય છે. કેમેરામેન યજ્ઞમોહન સાથે સચિન કડિયા, Gujarat First, વડસર.
નાકવાળા ગણેશજીના દર્શન કરી અહોભાવની અનુભૂતિ તો કરી લીધી. હવે જાણીએ આજના દિવસની વિશેષતા. આજના દિવસનો મહિમા જણાવી રહ્યા છે એસ્ટ્રોલોજર મોનાલી સોની.
નમસ્કાર, Tapobhumi ગુજરાતમાં હું મોનાલી સોની આપ સૌનું સ્વાગત કરું છું. જાણીશું આજના દિન વિશેષ પંચાંગ વિશે. આજની તારીખ છે એક જુલાઈ બે હજાર પચીસ. આજનો શુભ દિવસ છે મંગળવારનો દિવસ. આજની શુભ તિથિ છે અષાઢ સુદ છઠ.
નક્ષત્ર પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર, યોગ વ્યતિપાત યોગ, કર્ણ તૈતિલ્ય. આજની ચંદ્ર રાશિ સિંહ રાશિ રહેશે, એટલે કે આજે જે પણ બાળકોનો જન્મ થશે તેમને મ અને ટ નામાક્ષર ઉપરથી નામ આપવામાં આવશે. સ્વાતિ સૂર્યોદયનો સમય સવારે પાંચ વાગ્યાને સત્તાવન મિનિટનો રહેશે. સૂર્યાસ્તનો સમય સાત વાગ્યાને ઓગણત્રીસ મિનિટનો રહેશે. અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર વાગ્યાને સોળ મિનિટથી શરૂ થઈને બપોરે એક વાગ્યાને દસ મિનિટનો રહેશે. રાહુકાળનો સમય સાંજે ચાર વાગ્યાને છ મિનિટથી શરૂ થઈને પાંચ વાગ્યાને સુડતાલીસ મિનિટ સુધીનો રાહુકાળનો સમય રહેશે. આજનો શુભ દિવસ મંગળવારનો દિવસ છે. મંગળવારના દિવસના જો હું વિશેષ ઉપાયની વાત કરું તો તમારે લાલ કલરની મસૂરની દાળ કોઈપણ ભંડારામાં તમારે દાન કરવી જોઈએ અને સાથે સાથે હનુમાનજીની તમારે ભક્તિ કરવી જોઈએ. ત્રણ વાર દિવસ દરમિયાન હનુમાન ચાલીસાના પાઠ કરવા જોઈએ. આવું કરવાથી તમારા કરિયરમાં તમને ખૂબ જ સારી સફળતા મળશે. નમસ્કાર.
પ્રત્યેક માનવને આશા અપેક્ષા હોય છે કે તે જે કરે તેમાં તેને સફળતા મળે. નાનો મોટો વ્યવસાય કે પછી નોકરી હોય તો એમાં પણ સારું એવું પ્રમોશન. આપણા માટે તેની કારકિર્દી તેની ઓળખ છે. એટલે જ તો કારકિર્દીમાં પ્રગતિ સૌ કોઈ ઈચ્છે છે, પણ ઘણીવાર કારકિર્દીમાં આકસ્મિક અડચણો આવી જાય છે. લોહી પરસેવો એક કરવા છતાં પરિણામ શૂન્ય આવે છે. શું આપને પણ એ જ સમસ્યા છે? તો આવો આપણે કારકિર્દીમાં સફળતા મેળવવાના કારગર ઉપાય જાણીએ એસ્ટ્રોલોજર મોનાલી સોની પાસેથી.
નમસ્કાર. આધ્યાત્મિક મહાશક્તિમાં હું મોનાલી સોની આપ સૌનું સ્વાગત કરું છું. આજનો જે આપણો વિષય છે તે છે કારકિર્દીને લગતી કેટલીક તકલીફો દૂર કરવા માટે જ્યોતિષશાસ્ત્ર મુજબ આપણે એવું તો શું કરીએ કે આપણા કાર્યમાં સફળતા મળે, આપણા જીવનની જરૂરિયાતો પૂરી કરવામાં આપણને તકલીફ ના આવે અને સાથે સાથે જીવન પણ સુખ અને સમૃદ્ધિવાળું બને. તે માટે જ્યોતિષમાં અચૂક એવા કેટલાક ઉપાયો આપ્યા છે. ચોક્કસ તે ઉપાયો કરવાથી સફળતા પ્રાપ્ત થઈ શકે છે. સૌ પ્રથમના ઉપાયની જો હું વાત કરું તો વ્યક્તિએ જો પોતાના કાર્યસ્થળમાં વારંવાર તેને નોકરી બદલવી પડતી હોય અથવા તો તેને જોઈએ તેવો ગ્રોથ નથી થતો, તેને સફળતા નથી મળતી, ત્યારે તેણે હળદરનો એક અચૂક ઉપાય કરવો જોઈએ. હળદરને તેણે નાહવાના પાણીમાં ઘોળીને થોડી એક ચપટી હળદરનો ઉપયોગ કરવાનો છે અને તે હળદરવાળા પાણીથી જો વ્યક્તિ સ્નાન કરે છે તો તેનો ગુરુગ્રહ મજબૂત થાય છે. ગુરુગ્રહ મજબૂત થાય છે ત્યારે તે તમને સાચું જ્ઞાન આપે છે, સાચું નોલેજ આપે છે અને તમે જે પણ કાર્ય કરો છો તેમાં તમારી નીતિને તે વધારે છે, તમારા કાર્યને તે ખૂબ જ સારું આગળ વધારવામાં મદદ કરે છે. કારણ કે જ્યારે ગુરુગ્રહ મજબૂત હોય છે તે તમારા જીવનમાં ખૂબ જ લાંબા સમયના સુખ પ્રાપ્ત કરાવે છે. ગુરુગ્રહને ખૂબ જ મહત્વ આપવામાં આવ્યું છે કારકિર્દીને લગતા અને જીવનના સુખ લાવવા માટે. સાથે સાથે તમે ગુરુવારના દિવસે ચોક્કસ પ્રકારે પીળી વસ્તુઓનું દાન આપી શકો છો. તમે શિવ મંદિરમાં બ્રાહ્મણોને પીળા વસ્ત્રો, પીળા કલરની ચણાની દાળ વગેરેનું પણ તમે દાન કરો છો તો પણ તમારો ગુરુગ્રહ મજબૂત થાય છે. અને જ્યારે જીવનમાં દરેક વ્યક્તિને ગુરુગ્રહ જો મજબૂત બને છે તો તેના સુખમાં વધારો કરે છે, એટલે કે એબન્ડન્સમાં વધારો કરે છે, પ્રોસ્પરિટી લાવે છે તેની લાઈફમાં. એટલે કે જે સાચું સુખ છે, જે જિંદગીભર વ્યક્તિ તે સુખમાં રહી શકે છે, તેવા સુખ પ્રાપ્ત કરાવવામાં ગુરુગ્રહનો ખૂબ જ મજબૂત અને ખૂબ જ મહત્વનો રોલ રહેલો છે. આગળ જ્યારે વાત કરીએ તો તમે આ હળદરનું તિલક પણ નિયમિત રૂપે કરી શકો છો. સાથે સાથે કારકિર્દીમાં આવતી તકલીફો દૂર કરવા અને સફળ થવા માટે વ્યક્તિએ કેસરનું તિલક પણ સાથે કરવું જોઈએ. હળદર અને કેસર મિશ્રિત તિલક પણ વ્યક્તિ કરી શકે છે. કેસરનું તિલક વ્યક્તિએ પોતાના કપાળ ઉપર, પોતાની જીભ ઉપર અને પોતાની નાભી ઉપર કરવાની જો શરૂઆત કરી દે છે તો વ્યક્તિના સફળતાના દ્વારો ખુલી જાય છે. તેનો ગુરુગ્રહ જેમ જેમ મજબૂત થાય છે તેમ તેમ વ્યક્તિ સાચા રાહ ઉપર ચાલે છે. આગળ જ્યારે આપણે વાત કરીએ તો જ્યારે ધંધામાં તમને એવું લાગે કે અચાનક જ તકલીફો પડવા લાગી છે, તમને કાર્યમાં તમને સફળતા નથી મળી રહી, તમે કોઈ પણ કાર્ય કરો છો તેમાં તમને નુકસાની વારંવાર આવે છે, ત્યારે એવું કહેવાય કે તમે તમારા વેપાર સ્થાન ઉપર વેપાર વૃદ્ધિનું યંત્ર લગાવો અને સાથે સાથે માતા લક્ષ્મીજીનું શ્રી યંત્ર પણ તમારે તમારા વેપારના જગ્યા ઉપર, એ વેપારના સ્થળ ઉપર લગાવવું ખૂબ જ શુભ સાબિત થશે. કારણ કે માતા લક્ષ્મી તે તમારા કાર્યમાં આવતા અવરોધો દૂર કરશે અને પ્રગતિના સ્થાન આપશે, આવકના સ્ત્રોત વધારશે. શ્રીયંત્રનું જે તમે સ્થાપત કરો છો ત્યારે તમારે એકાવન વખત શ્રીમ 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 અથવા તો ઓમ મહાલક્ષ્મી નમઃ મંત્રનો નિયમિત રૂપે તમારા વેપારના સ્થળ પર બેસીને જાપ કરવો જોઈએ.
આવું કરવાથી પણ જે શુભ લક્ષ્મી છે તે તમારા વેપારના દ્વારા તમારા જીવનમાં આવશે અને તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિના રસ્તાઓ ખુલ્લા કરશે. આગળ જ્યારે આપણે વાત કરીએ છીએ, એવું કહેવામાં આવે છે કે તમને જ્યારે કારકિર્દીમાં આગળ વધતા હોય અને તમને અવરોધો ઉત્પન્ન થતા હોય તો ચોક્કસથી તમારો બુધ ગ્રહ મજબૂત કરવો ખૂબ જ જરૂરી છે. બુધ ગ્રહ એટલે કે એ બુદ્ધિ આપનારો ગ્રહ છે, સાથે સાથે જીવનમાં તકો આપવાવાળો ગ્રહ છે. બુધ ગ્રહને મજબૂત કરવા માટે જો હું ઉપાયની વાત કરું તો તમારે શ્રી ગણેશજીની ઉપાસના કરવી જોઈએ. સાથે સાથે વિઘ્નહર્તા ગણેશ સ્ત્રોતનો પાઠ નિયમિત રૂપે કરો. ખાસ કરીને બુધવારના દિવસે કરવાથી પણ કારકિર્દીમાં આવતી તકલીફો દૂર થાય છે અને કાર્યક્ષેત્રમાં સફળતા પ્રાપ્ત થાય છે. સાથે સાથે જો હું વિશેષ ઉપાયની વાત કરું તો તમારે જે બુધ ગ્રહ છે તેના મંત્રના જાપ કરવા જોઈએ. ઓમ બુ બુધાય નમઃ મંત્ર તમે નિયમિત રૂપે તમારા વેપારના સ્થાન ઉપર બેસીને પણ જાપ કરી શકો છો. મંગળવારના દિવસે રાત્રે તમે થોડા મગ પલાળી દો અને બુધવારના દિવસે તમે પક્ષીઓને તે ચણ ખવડાવો છો તો પણ કારકિર્દીમાં આવતા અવરોધો દૂર થાય છે અને વ્યક્તિ સફળતાને પ્રાપ્ત કરે છે. જ્યારે જ્યારે તમે નિયમિત રૂપે પક્ષીઓને લીલા કલરના મગનું ચણ નાખો છો અને એ પક્ષીઓ જો તે ચણને અર્પણ કરે છે તો પણ તમારા કાર્યક્ષેત્રના વિઘ્નો દૂર થાય છે. આગળ જ્યારે વાત કરીએ તો તમારે જે પિંજરામાં પૂરેલા પંછીઓ હોય છે, જે પક્ષીઓ હોય છે, એમાં ખાસ કરીને બુધવારના દિવસે તમે તે પક્ષીઓને મુક્ત કરો છો અને તેમને ઉડાવો છો તો પણ તમારા જીવનમાં અને ખાસ કરીને કોઈ પણ વ્યક્તિ જે બહાર વિદેશ જઈને ભણવા માંગતું હોય, વિદેશ જઈને પોતાની કારકિર્દી બનાવવા માંગતું હોય, તે લોકો માટે પણ આ ઉપાય ખૂબ જ કારગર નીવડે છે. કોઈ પણ વ્યક્તિને ધંધામાં વારંવાર ખોટ આવતી હોય કે તેના કારકિર્દીમાં અડચણો ઉત્પન્ન થતી હોય ત્યારે પણ વ્યક્તિએ ગુરુવારનો વિશેષ ઉપાય કરવો જોઈએ. વ્યક્તિએ લક્ષ્મી નારાયણના મંત્રની માળા નિયમિત રૂપે કરવી જોઈએ. સાથે સાથે ગુરુવારના દિવસે તેમણે બ્રાહ્મણોને પીળા કલરના વસ્ત્રો અને મીઠાઈનું દાન પણ જરૂરથી આપવું જોઈએ. આવું કરવાથી પણ તેમના કાર્યક્ષેત્રના દ્વાર ખુલ્લા થાય છે. સાથે સાથે ભગવાન વિષ્ણુને તમારે એકવીસ હળદરની ગાંઠ દર ગુરુવારે તેમને અર્પણ કરવી જોઈએ અને તમારા જે ધંધો છે તેમાં જે પણ નુકસાન આવે છે તે દૂર થાય અને તમારા કારકિર્દીમાં તમને સફળતા પ્રાપ્ત થાય તેવી પ્રાર્થના કરો છો તો ભગવાન વિષ્ણુ પણ તમારા જીવનમાં આવતા અવરોધો અને તકલીફોને દૂર કરે છે. ઘણી વખત એવું બનતું હોય છે કે વ્યક્તિના કુંડળીના કેટલાક દોષોના કારણે પણ વ્યક્તિ પ્રગતિ પ્રાપ્ત નથી કરી શકતું. વારંવાર વ્યક્તિ મહેનત કરીને થોડી પણ આગળ વધવાનો પ્રયાસ કરે છે અને પાછો તે પછડાય છે, એટલે કે પાછી તેને તકલીફો ઉત્પન્ન થઈ જાય છે.
તેના કમાયેલો પૈસો કોઈક ને કોઈક રીતે એવી રીતે ખર્ચ થાય છે જેમાં તે પોતાના જીવનની જરૂરિયાતોને પણ પૂરી નથી કરી શકતો. વારંવાર આવા આકસ્મિક ખર્ચાઓ આવી પડતા હોય છે, તેના કારણે પણ વ્યક્તિ દુઃખી થઈ જતું હોય છે. તેના માટેનો જો હું એક કારગર ઉપાયની વાત કરું તો વ્યક્તિએ નવગ્રહની જે શાંતિ આવે છે તેના પાઠ કરાવવા જોઈએ. આવું કરવાથી આકસ્મિક રીતે જો તેને કોઈ પણ પ્રકારના નુકસાનો થતા હોય અથવા તો રાહુના લીધે તેને વારંવાર પડતી આવતી હોય તો પણ તે તેમાંથી બચી શકે છે. નિયમિત રૂપે વ્યક્તિએ પોતાનું ભોજન કરતા પહેલા ગાયને એક ઘીવાળી રોટલી ખવડાવવી જોઈએ અને સાથે સાથે તેણે તુલસી માતાનો પણ ઉપાય કરવો જોઈએ. તેણે પોતાનું જે આંગણું છે તેમાં એક તુલસીનું પ્રત્યારોપણ કરવું જોઈએ. પોતાના ઘરમાં જે તુલસીનું પ્રત્યારોપણ કરે છે તેમાં સાથે સાથે તે એક રૂપિયાનો સિક્કો પણ તે તુલસી માતાની માટીમાં તેણે દબાવી દેવો જોઈએ. આવું કરવાથી પણ જે પણ તકલીફો તમારા જીવનમાં આવે છે કે કોઈ પણ નકારાત્મક પ્રભાવ છે તે દૂર થશે અને તમારા જીવનમાં ખૂબ જ સારી અને સ્થાયી લક્ષ્મીનો વાસ થશે. અંતિમ ઉપાયની જો હું વાત કરું તો આ કરિયરને લગતી કોઈ પણ સમસ્યાઓ છે તો શિવજીને તમારે પંચામૃતથી અભિષેક કરાવવો જોઈએ અને સાથે સાથે જે કેટલાક ફળ છે જેમાં પાંચ પ્રકારના ફળનો રસથી પણ તમે જો શિવજીને અભિષેક કરાવો છો તો પણ તમારા જીવનમાં પ્રગતિના દ્વાર ખુલી જાય છે, તમારા ભાગ્યના દ્વાર પણ ખુલી જાય છે અને તમારા જીવનમાં સક્સેસ, સુવિધાઓ અને સુખ અને સમૃદ્ધિનો હંમેશા માટે વાસ થાય છે. માટે તમારે શિવજીના આ ઉપાય કરવો પણ ખૂબ જ મહત્વનો રહેશે. બુધવારના દિવસે કેટલાક વિશેષ ઉપાયો પણ તમે કરીને તમારા કારકિર્દીમાં ખૂબ જ સારી સફળતા પ્રાપ્ત કરી શકો છો. બુધવારનો દિવસ પણ માતા દુર્ગાજીને અને શ્રી ગણેશજીને અર્પણ કરવામાં આવ્યો છે. માટે તમે ગણેશજીના મંત્રના જાપ કરો છો અને સાથે સાથે માતા દુર્ગાના દુર્ગા સપ્તશતીનો પાઠ કરો છો તો પણ તમારા જીવનમાં જે પણ તકલીફો છે તે દૂર થાય છે અને ભગવાન શ્રી ગણેશ અને માતા દુર્ગાના વિશેષ આશીર્વાદ તમને પ્રાપ્ત થાય છે. સાથે સાથે તમે કિન્નરોના પણ આશીર્વાદ લો, તેમને પણ યથાશક્તિ તમે શ્રૃંગારની વસ્તુઓ ભેટ કરો છો તો પણ કારકિર્દીમાં જે પણ સમસ્યાઓ આવે છે તે દૂર થાય છે અને વ્યક્તિને જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ખૂબ જ સારા ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને નિરંતર રૂપે તેના કાર્યમાં સફળતાઓ મળવા લાગે છે. તો આ સાથે કારકિર્દીને લગતા જે વિશેષ ઉપાયો મેં તમને જણાવ્યા છે તે ચોક્કસથી કરીને તમે પણ તમારા જીવનમાં પ્રગતિના દ્વાર ખોલી શકશો. આ સાથે હું રજા લઉં છું. નમસ્કાર.
આજે આપણે અનુભવ્યો ગણેશજીના શાંત અને સૌમ્ય સ્વરૂપની શરણનો આનંદ. ભક્તોને મન આ આનંદ અને ભક્તિનો ભાવ એ જ વિશ્વાસ પ્રબળ બનાવે છે કે ઈચ્છાઓની પૂર્તિ અને વિઘ્નોના નાશ માટે ગણેશજી સદા તેની સાથે છે. આજ શ્રદ્ધા વિશ્વાસ સાથે હવે કરીએ આજની કડીનું સમાપન. આવતીકાલે ફરી મળીશું અને આસ્થાની કેડીએ આગળ ડગલા માંડીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.
મસ્ત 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 યુનિવર્સિટી મસ્ત, ફ્યુચર જબરદસ્ત. Join Parul University, Vadodara, Gujarat.
हर रोज हो जाता हूँ लेट, साफ नहीं होता है मेरा पेट।
अबे घोचू, अक्खा इंडिया को मालूम है, पेट सफा हर रोग दफा।